ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી પરિસ્થિતિને લઈને બોટાદ જિલ્લા પોલીસ એલર્ટ. સુપ્રસિદ્ધ સાળંગપુર હનુમાનજી મંદિરમાં ચેકિંગ હાથ ધર્યું. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત એલર્ટને લઈ બોટાદ જિલ્લા પોલીસ પણ એલર્ટ અને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે, ત્યારે બોટાદ પોલીસ દ્વારા શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું. L C B, S O G, B D D S, dog squad સહિતની પોલીસ ટીમો તપાસમાં જોડાયેલ.